Mahuva તાલુકામાં તાલુકા વહીવટી તંત્ર દ્વારા Mahuva ગામના નાગરિકોને ઉપરવાસમાં વધુ વરસાદ હોવાથી પૂર્ણા નદીની જળ સપાટીમાં સતત વધારો થઈ રહ્યો હોવાથી નીચાણવાળા વિસ્તારમાં રહેતા તમામ નાગરિકોને પોતાનો કિંમતી સામાન લઈ સુરક્ષિત સ્થળે ખસી જવા માટે અપીલ કરવામાં આવી.
અપીલ, જાહેર અપીલ. આથી Mahuva ગામના તમામ નાગરિકોને જણાવવાનું કે ઉપરવાસમાં વધુ વરસાદ હોવાથી પૂર્ણા નદીની જળ સપાટીમાં સતત વધારો થઈ રહ્યો છે, જેથી નીચાણવાળા વિસ્તારમાં રહેતા તમામ લોકોએ પોતાનો કિંમતી સરસામાન લઈ Surat સુરક્ષિત જગ્યાએ ખસી જવા માટે તાલુકા વહીવટી તંત્રની જાહેર અપીલ છે. જાહેર અપીલ. આથી Mahuva ગામના તમામ નાગરિકોને જણાવવાનું કે ઉપરવાસમાં વધુ વરસાદ હોવાથી પૂર્ણા નદીની જળ સપાટીમાં સતત વધારો થઈ રહ્યો છે, જેથી નીચાણવાળા વિસ્તારમાં રહેતા તમામ લોકોએ પોતાનો કિંમતી સરસામાન લઈ સુરક્ષિત અને ઊંચી જગ્યાએ ખસી જવા માટે તાલુકા વહીવટીતંત્રની જાહેર અપીલ છે. સાવધાન રહો, સુરક્ષિત રહો.
Bureau report, R M G news, Mahuva.